રાજકોટમાં પડધરીના સરપધર ગામનો પુલ બેસી ગયો. રાજકોટ પંથકમાં પાછલા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. સતત વરસાદ વરસી રહ્યો છે, તેવામાં પડધરીના સરપદડ ગામનો પુલ અચાનક જ બેસી ગયો. નદીમાં વરસાદી પાણીનો પ્રવાહ છે. વરસાદના સમયે પુલ બેસી જવાના કારણે અલગ અલગ 8થી 10 જેટલા ગામને અસર પહોંચી છે. વધારે વરસાદના કારણે પુલનો કેટલોક ભાગ બેસી ગયો હોવાનું લોકોનું કહેવું છે. હાલ તો વાહન વ્યવહારને અસર પહોંચી છે. બનાવ વખતે કોઈ વાહન પુલ પરથી પસાર થતું ન હોવાથી મોટી દુર્ઘટના ટળી છે. રહીશોએ ઘટના અંગે તંત્રને જાણ કરી હતી.
અમરેલીમાં સાવરકુંડલાના ગ્રામ્ય પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો. આખા દિવસના આકરા તાપ બાદ મેઘરાજા વરસી પડ્યા. સાવરકુંડલાના ઠવી, વીરડી, વાશિયાળી, નાળમાં વરસાદ ખાબક્યો તો મોલડી, ભોકરવા સહિતના ગામોમાં પણ મેઘરાજાએ જમાવટ કરી. આઠ આઠ મહિનાઓથી સૂકી ભઠ્ઠ ધરતી પર આકાશમાંથી હેત વરસતા ચારે બાજુ ઠંડક પ્રસરી હતી. તો વરસાદના કારણે નાળ ગામની સ્થાનિક નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ. થોડી વારમાં પડેલા વરસાદમાં જ ગામની ગલીઓ પાણી પાણી થઈ ગઈ. તો વાવણી લાયક વરસાદના કારણે ખેડૂતોમાં પણ ખુશી છવાઈ.
સુરેન્દ્રનગરના મૂળી તાલુકામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. સરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન થયું. સુરેન્દ્રનગર જિલ્લાના સરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યા બાદ જોરદાર પવન સાથે વરસાદી છાંટા શરૂ થયા. ત્યારબાદ વરસાદે ધબધબાટી બોલાવી દીધી. ધોધમાર વરસાદના પગલે ગ્રામ્ય વિસ્તારોના રસ્તાઓ પર વરસાદી પાણીની નદીઓ વહેતી થઈ. રસ્તા પર વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકો અટવાયા હતા. તો ભાવનગર જિલ્લામાં પણ ગ્રામ્ય વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો. શિહોર તાલુકાના વરલ ગામે ધોધમાર પવન સાથે વરસાદ પડ્યો. વાવણી લાયક વરસાદ શરૂ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તો રસ્તા પર રખડતા પશુઓ દુકાનના શેડના નીચે ઉભેલા દેખાયા. તેમજ અચાનક જ વરસાદના આગમનના કારણે કેટલાક વાહન ચાલકો રસ્તા પર ભીંજાયા.
રાજકોટ શહેર ઉપરાંત રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. જિલ્લાના પડધરી તાલુકાના 5થી 6 ગામોમાં 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ વરસી પડતા ખેતરો પાણી પાણી થયા. પડધરી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલા રસ્તા પરની બંને બાજુના ખેતરોમાં જાણે તળાવ ભરાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા. તો પડધરી તાલુકાના સરપદડ, હીદડ, રાદડ, કેરાળા, ઈટાળા સહિતના ગામડાઓમાં 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો. પડધરી તાલુકાના ગામડાઓમાં વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ દેખાયા. આ બાજુ કચ્છના વાગડ વિસ્તારમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ગરમી અને ઉકળાટ બાદ રાપર શહેરમાં વરસાદી ઝાપટા પડ્યા. તાલુકાના અન્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો.
મોરબીમાં કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. ભારે પવનના કારણે ધૂળની ડમરી ઉડી. રસ્તા પર મહાકાય વૃક્ષો પણ હાલક ડોલક થવાના કારણે વાહન ચાલકોમાં ભય સર્જાયો. લોકો વરસાદની રાહ જોઈ રહ્યા હતા. ખેડૂતો પણ મેઘરાજાને વિનંતી કરી રહ્યા હતા. આ દરમિયાન જ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને કડાકા ભડાકા સાથે તોફાની વરસાદની એન્ટ્રી થઈ. ધીમી ધારે શરૂ થયેલો વરસાદ થોડી વાર બાદ ધોધમાર વરસી પડ્યો, જેના પગલે મોરબીના ગામડાઓના રોડ પર પાણી ભરાઈ ગયા અને અસહ્ય ઉકળાટ અને બફારામાંથી લોકોને રાહત મળી.
રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો છે. ડાંગના આવાના લકુંડ વિસ્તારમાં આભ ફાટ્યું. ડુંગર પર ભારે વરસાદ થતાં ખાપરી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. નદીમાં અચાનક પૂર આવતા લોકો આશ્ચર્યમાં મુકાયા. ખાપરી નદીએ ભયજનક સપાટી વટાવી લેતા તેના પાણી આસપાસના વિસ્તારમાં વહેતા થયા. કેટલાક રસ્તાઓ પર જાણે કે નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. તો ખાપરી નદીના કેચમેન્ટ એરિયામાં આવતા કુબાઉ કોઝવે પર નદીના પૂર ફરી વળતા થોડા સમય માટે વાહન વ્યવહાર ઠપ થયો હતો. તો ડાંગ જિલ્લાના વઘઈ સહિતના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો. વઘઈમાં ભારે પવન ફૂંકાયો અને ત્યારબાદ મેઘરાજાએ ધબધબાટી બોલાવી. ડાંગમાં બફારા બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો, સાથે આસપાસના વિસ્તારમાં વરસાદની પધરામણી થઈ. ડાંગ જિલ્લામાં વરસાદના કારણે આહલાદક વાતાવરણ સર્જાયું. ઉનાળાની રજાઓમાં પ્રકૃતિની સુંદરતા માણવા ગયેલા પ્રવાસીઓએ ડાંગમાં નયનરમ્ય દ્રશ્યોની મજા માણી. આકરી ગરમી વચ્ચે વરસાદ અને વાતાવરણમાં ઠંડક ફેલાતા સહેલાણીઓમાં ખુશીનું મોજું ફરી વળ્યું. તો આ બાજુ સુરતમાં પણ વરસાદી માહોલ જામ્યો. ધમધોકતા તડકા બાદ સુરત જિલ્લામાં વરસાદી વાતાવરણ થતાં ઠંડક પ્રસરી. પલસાણા, ચલથાણ, કટોદરા, તાતીથૈયા સહિતના ગામડાઓમાં મેઘરાજા મહેરબાન બન્યા. વરસાદ પડતા અસહ્ય ગરમીથી છુટકારો મળતા લોકોએ હાશકારો લીધો. નાના નાના બાળકો પણ વહેલી સવારમાં ઝૂમી ઉઠ્યા. તો વરસાદની રાહ જોતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. ભારે પવન સાથે વરસાદ વરસતા વૃક્ષો પણ હાલક ડોલક થતા દેખાયા. તો એકાએક ધોધમાર વરસાદ થતા રસ્તાઓ પાણી પાણી થયા. અચાનક વરસાદ પડતા વાહન ચાલકોને રાહદારીઓ ભીંજાયા. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાતા હજુ પણ વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. તો હવામાન વિભાગે પણ 13 જૂનથી દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી કરી છે.
રાજકોટ શહેરમાં જે છે અત્યારે વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. આજે બપોર બાદ શહેરમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. સતત બીજે દિવસે બપોર બાદ જે છે રાજકોટ શહેરના વાતાવરણમાં પલટો આવ્યો છે. સીધા જ દ્રશ્યો જોઈ શકો છો રાજકોટ શહેરના ભોમેશ્વર વિસ્તારના. અત્યારે અહીંયા જે છે એ કહી શકાય કે જે છે વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક વરસાદને લઈને જે કામ પર જતા આવતા લોકો હોય છે તે પણ ક્યાંક અટવાયા છે. ત્યારે હાલ આપણી સાથે જે છે એ રાજકોટના કેટલાક લોકો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું.
શું કહેશો કાકા, અત્યારે વરસાદ આવી રહ્યો છે?
હવે બહુ વરસાદ છે, તો ભારે વરસાદ ચાલુ છે, ધમધોકાર વરસાદ આવે છે. હું જાઉં છું અહીંયા રોટરી ક્લબ આગળ, પણ અત્યારે ખૂબ વરસાદ ચાલુ છે, ધમધોકાર વરસાદ આવે છે અને ચોમાસાનું આગમન ચાલુ થઈ ગયું છે. બહુ ખુશી છે, બહુ હાઈ ક્લાસ ખુશી છે, બહુ સરસ વરસાદ આવે છે, આનંદ આવી ગયો.
કહી શકાય કે ક્યાંક ને ક્યાંક રાજકોટમાં જે છે એ વરસાદના આગમનના કારણે જે છે લોકોમાં પણ ક્યાંક ખુશી જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો જે છે એ વરસાદ વરસતા જ જે છે લોકોમાં પણ ક્યાંક જે છે આનંદ જોવા મળી રહ્યો છે. કેટલાક લોકો પોતાના કામ ધંધા માટે બહાર નીકળ્યા હતા, પરંતુ અત્યારે વરસાદ આવતા કોઈને કોઈ જે છે જગ્યાએ ઊભા રહી ગયા છે. તો બીજી તરફ ક્યાંક ટ્રાફિકના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. આ સીધા જ જે દ્રશ્યો છે તે રાજકોટ શહેરના ભોમેશ્વર વિસ્તારના છે કે અત્યારે અહીંયા જે છે એ વરસાદ વરસતા વરસાદનું પણ આગમન થયું છે, જેથી કરીને શહેરીજનોમાં પણ ક્યાંક ખુશીની લાગણી જોવા મળી રહી છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot. Rajkot શહેરમાં જે છે અત્યારે વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. આજે બપોર બાદ શહેરમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. સતત બીજે દિવસે બપોર બાદ જે છે રાજકોટ શહેરના વાતાવરણમાં પલટો આવ્યો છે. સીધા જ દ્રશ્યો જોઈ શકો છો રાજકોટ શહેરના ભોમેશ્વર વિસ્તારના. અત્યારે અહીંયા જે છે એ કહી શકાય કે જે છે વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક વરસાદને લઈને જે કામ પર જતા આવતા લોકો હોય છે તે પણ ક્યાંક અટવાયા છે. ત્યારે હાલ આપણી સાથે જે છે એ રાજકોટના કેટલાક લોકો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો કાકા, અત્યારે વરસાદ આવી રહ્યો છે?
હવે બહુ વરસાદ છે, તો ભારે વરસાદ ચાલુ છે, ધમધોકાર વરસાદ આવે છે. હું જાઉં છું અહીંયા રોટરી ક્લબ આગળ, પણ અત્યારે ખૂબ વરસાદ ચાલુ છે, ધમધોકાર વરસાદ આવે છે અને ચોમાસાનું આગમન ચાલુ થઈ ગયું છે. બહુ ખુશી છે, બહુ હાઈ ક્લાસ ખુશી છે, બહુ સરસ વરસાદ આવે છે, આનંદ આવી ગયો.
કહી શકાય કે ક્યાંક ને ક્યાંક રાજકોટમાં જે છે એ વરસાદના આગમનના કારણે જે છે લોકોમાં પણ ક્યાંક ખુશી જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો જે છે એ વરસાદ વરસતા જ જે છે લોકોમાં પણ ક્યાંક જે છે આનંદ જોવા મળી રહ્યો છે. કેટલાક લોકો પોતાના કામ ધંધા માટે બહાર નીકળ્યા હતા, પરંતુ અત્યારે વરસાદ આવતા કોઈને કોઈ જે છે જગ્યાએ ઊભા રહી ગયા છે. તો બીજી તરફ ક્યાંક ટ્રાફિકના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. આ સીધા જ જે દ્રશ્યો છે તે રાજકોટ શહેરના ભોમેશ્વર વિસ્તારના છે કે અત્યારે અહીંયા જે છે એ વરસાદ વરસતા વરસાદનું પણ આગમન થયું છે, જેથી કરીને શહેરીજનોમાં પણ ક્યાંક ખુશીની લાગણી જોવા મળી રહી છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
आने वाले दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है वो आज की बात करेंगे तो आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट rain और साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है। और जो डिस्ट्रिक्ट है जहाँ पे लाइट से मॉडरेट rain और साथ में थंडरस्टॉर्म होंगे वो डिस्ट्रिक्ट है बनासकांठा, गांधीनगर, अहमदाबाद, दाहोद, छोटा उदयपुर, नर्मदा, सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली। और कल की बात करेंगे डे 2 के लिए तो आइसोलेटेड प्लेसेस पे लाइट rain साथ में लाइट टू मॉडरेट rain साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है। और जो डिस्ट्रिक्ट है जहाँ पे लाइट टू मॉडरेट rain साथ में थंडरस्टॉर्म होंगे वो डिस्ट्रिक्ट है दाहोद, छोटा उदयपुर, डांग, नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली। और डे 3 की बात करेंगे तो डे 3 में भी आइसोलेटेड प्लेसेस पे लाइट rain और साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है। और जो डिस्ट्रिक्ट है वो है गांधीनगर, अरावली, अहमदाबाद, नवसारी, वलसाड, तापी, दमन, दादरा नगर हवेली। और डे 4, डे 5 और डे 6 की बात करेंगे तो आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट rain दिया गया है। और जो डिस्ट्रिक्ट है जहाँ पे लाइट टू मॉडरेट rain होगी वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली। और डे 7 की बात करेंगे तो डे 7 के लिए लाइट से मॉडरेट rain का आइसोलेटेड प्लेसेस पे पूर्वानुमान दिया गया है। और जो डिस्ट्रिक्ट है वो है नर्मदा, सूरत, डांग, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली। और सौराष्ट्र रीजन की बात करेंगे तो सौराष्ट्र रीजन के लिए आज के लिए जो डिस्ट्रिक्ट है जहाँ पे light to moderate rain साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट है सुरेंद्र नगर, जूनागढ़, अमरेली, भावनगर और बोटा शामिल है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए अमरेली और भावनगर में लाइट टू मॉडरेट rain साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है। और डे 3 के लिए बोटा और सुरेंद्र नगर के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट rain का पूर्वानुमान है। और डे 4 के लिए भावनगर के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट rain का पूर्वानुमान है। और डे 5, डे 6 और डे 7 की बात करेंगे तो अमरेली, भावनगर, गिर सोमनाथ और साथ में दीव के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट rain, लाइट से मॉडरेट rain का पूर्वानुमान दिया गया। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले 5 दिनों के लिए maximum temperature no large change में रहेगा। और अहमदाबाद की बात करेंगे, अहमदाबाद और गांधीनगर का, तो अहमदाबाद का 41.5, 41.2 गांधीनगर का मैक्सिमम टेम्परेचर रिकॉर्ड हुआ है। और फोरकास्ट की बात करेंगे तो 41 अहमदाबाद और गांधीनगर के लिए मैक्सिमम टेम्परेचर का फोरकास्ट दिया जा रहा है।
सर, कौन सी बारिश की सिस्टम अभी एक्टिवेट है जिसकी वजह से बारिश होगी?
एक साइक्लोनिक सर्कुलेशन बना है साउथ वेस्ट राजस्थान पे, जिसके कारण gujarat के इन जगहों पे आज और कल के लिए लाइट टू मॉडरेट rain और साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है।
सर, प्रोग्रेस हुआ है इसके monsoon?
अभी मानसून की जो पोजीशन है वो अभी वलसाड़ नवसारी तक जो एंटर किया था वो वहीं पे बनी हुई है। और अभी आने वाले 1-2 दिन के लिए मॉनिटरिंग हम लोग कर रहे हैं कि आगे फर्दर मतलब एडवांस कहाँ तक होगा।
હમણાં વરસાદનું જે સક્રિય થઈ ગયો છે, દક્ષિણ મહારાષ્ટ્રમાં ધમાકેદાર એન્ટ્રી પછી મુંબઈમાં કંઈક અંશે વરસાદ પહોંચ્યો, પરંતુ ગુજરાતમાં આ ગતિવિધિ મંદ પડી ગઈ છે અને આથી ખેડૂતો ચિંતામાં છે. પરંતુ હવે તારીખ 17મીથી 22માં એક વિન્ડ ગસ્ટ જબરદસ્ત આવે છે. પવન જે છે, પવનની તેજ ગતિ આવશે, આંધી વંટોળનું પ્રમાણ વધશે અને આ પવનની તેજ ગતિના સપાટા સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં, ભાવનગરના ભાગમાં, બાબરા, બોટાદ, બરવાળા, આ ઉપરાંત દક્ષિણના ઘણા ભાગો અને ખંભાતના ભાગો, ગોધરાના ભાગો, તારાપુરના ભાગો, ખેડા જિલ્લાના કેટલાક ભાગમાં વિન્ડ ગસ્ટ જબરદસ્ત છે. આ વિન્ડ ગસ્ટ 22 સુધીમાં મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરના ભાગમાં પણ આવી શકે, વડોદરાના ભાગમાં આવશે, મહેસાણાના ભાગમાં, વિરમગામના ભાગમાં, સુરેન્દ્રનગરના ભાગમાં, ધ્રાંગધ્રાના ભાગમાં વિન્ડ ગસ્ટ જબરદસ્ત આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં, રાજકોટના ભાગમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં બધા ભાગમાં આવવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 17થી 22માં જે ચોમાસું સક્રિય થશે એ આજના નક્ષત્રમાં 21થી 25માં વરસાદ ઘણા ભાગમાં સારો થવાની શક્યતા છે. આંધીવંતનું પ્રમાણ વધારે વધશે. લગભગ ઘરના પતરા, જે કાચા ઘરના પતરા છે ઉડાડી દે અને રસ્તામાં પડેલા જે કોઈ વસ્તુઓ જે છે એને ઉડાડી દે અને ઝાડના ડાળા જબરદસ્ત વાળી નાખે એવી પવનની ગતિ છે. તે જ પવનની ગતિ સાથે 17મી તારીખથી ગતિ વધી, પવનની વધી જશે 22 તારીખ સુધીમાં. જે આજના નક્ષત્રનો વરસાદ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, જામનગરના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, રાજકોટના ભાગો, અમદાવાદના ભાગો, મહેસાણાના ભાગો, બનાસકાંઠાના કેટલાક ભાગો, સાંતલપુર, રાધનપુર, આ જે ભાગો, આ ઉપરાંત લગભગ મધ્ય ગુજરાતના ભાગો, વડોદરાના, આણંદ વગેરે ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. અને આ વરસાદ જે છે એ ગાજવીજ અને આંધી સાથે આવશે. એટલે તારીખ 17થી 22માં ગાજવીજ સાથે આંધી સાથે વરસાદ આવવાની શક્યતા રહેશે. અત્યારે જે છે, અત્યારે પણ હાલમાં વરસાદ આવશે. મિથુન રાશિમાં સૂર્ય આ લગભગ આજે રાત્રે આવશે, એટલે પવનની તેજ ગતિ રહેશે અને કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ 17થી 22 તારીખનું આ જે છે એ પવનનો સપાટો જબરજસ્ત હશે અને તારીખ 21થી 25માં ગુજરાતમાં આજના નક્ષત્રમાં કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે.